ભરૂચના વ્હોરવાડ વિસ્તારમાં આશરે 1.75 વર્ષ પછી ફરી એકવાર ગેરકાયદેસર બાંધકામ ધમધમી ઉઠ્યું છે.
ભરૂચના વ્હોરવાડ વિસ્તારમાં 2023માં એક ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યું હતું, જે અંગે એક જાગૃત નાગરિક દ્વારા બોડામાં અરજી કરવામાં આવી હતી. જે અરજીના પગલે બોડાએ હકીકત તપાસ કરતા આ બાંધકામ ગેરકાયદેસર અને વગર પરમિશનનું જણાતા સીલ કર્યું હતું. જે બાંધકામ આજે ફરી એકવાર બોડાની પરવાનગી વગર શરૂ કરી દેવામાં આવ્યું છે. આશરે 1.75 વર્ષ પહેલા બોડા દ્વારા વ્હોરવાડ વિસ્તારમાં થઈ રહેલ આ ગેરકાયદેસર બાંધકામને સીલ કરાયું હતું. આ અંગે શું બોડાના આ વિસ્તારના જીટીપી નીતિન પટેલના આશીર્વાદ છે તેમ ચર્ચાઈ રહ્યું છે, અને જો તેમ ન હોય તો આ બાંધકામ કરનાર મિલકત માલિક કોના આશીર્વાદથી ખુલ્લેઆમ બોડાના નીતિ નિયમોને ઘોળીને પી રહ્યા છે? શું આ જ રીતે બોડાના નિયમોને ખિસ્સામાં લઈને ફરતા ઈસમોને બોડા તંત્ર દ્વારા પાઠ ભણાવવામાં આવશે? આ બાંધકામ કરાવનાર મિલકત માલિક, કોન્ટ્રાક્ટર અને આર્કિટેક્ટ બોડા કચેરીને ખુલ્લી ચેલેન્જ આપી રહ્યા છે અને બોડાના નિયમોના ખુલ્લેઆમ ધજાગરા ઉડાવી રહ્યા છે. જો આવા ગેરકાયદેસર બાંધકામ કરનારાઓ સામે તપાસ થાય તો બીજા અન્ય કેટલાક ગેરકાયદેસર બાંધકામ બહાર આવી શકે તેમ છે. હવે એ જોવું રહ્યું કે બોડા તંત્ર દ્વારા શું પગલાં ભરવામાં આવે છે.